જો આપણે લસણની ચટણી બનાવીશું તો તેના માટે આપણે એક વાટકો લસણ લીધું છે, એને ખાંડીમાં નાખીને ખાંડી લઈશું. તો આપણું લસણ ખંડાઈ ગયું છે. હવે આપણે એમાં લાલ ચટણી નાખી દઈશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, પાછું આપણે ખાંડી લઈશું. તો એક તવલામાં આપણે 2 ચમચા તેલ નાખીશું ચટણી વઘાર માટે. તો આપણું તેલ થોડુંક ગરમ થઈ ગયું છે, તો ખાંડેલી લસણની ચટણી આપણે નાખીશું અને ધીમા ગેસે આપણે એને છૂટી કરીશું. હવે આપણે એમાં એક ઘૂંટડો છાશ અને એક ઘૂંટડો પાણી મિક્સ કર્યું હતું તે નાખીશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધું મિક્સ કરી લઈશું. 1 મિનિટ સડવા દઈશું ને પછી આપણે ચટણી લઈ લઈશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બાઉલમાં લઈ લઈશું.